હવે આપણે કારણ કે 11 કે 21 લોકો જઈશું તો આપણે એક કે બે ગાડીની અંદર ત્યાં જઈશું અને આપણી સમય વ્યવસ્થા પણ સારી રીતે જળવાઈ જશે અને ખર્ચમાંથી પણ મુક્ત થઈ શકશું. મંજૂર છે બધાને? તો 11 કે 21 જ કરવાના, એનાથી આપણે વધારે કરવાના નહીં. સગાઈ વખતે કન્યા માટે આપણે જઈએ છીએ ત્યારે એના માટે જે વચનમાં ચડાવવાનો છે, એટલે એની અંદર પાયલ કે બીજી કઈ પણ વસ્તુ ના લઈ જઈએ અને ફક્ત શ્રીફળ અને એની માતા માટે એક સાડી પણ લઈ જવાની છે. એટલે વરરાજા માટે પણ વીંટી કે એને બીજી પણ વસ્તુઓ લાવવાની નથી. તો આ બધાને મંજૂર છે? જય જય કોળી સમાજ. ત્યારબાદ આગળ આપણે જઈએ ત્યારે સુકન પ્રસંગમાં જતા હોઈએ ત્યારે માત્ર ત્યાં જઈએ છીએ ત્યારે ત્યાં ચા અને ગોળ ધાણાનો જ ઉપયોગ કરવાનો છે. બીજા કોઈ પણ પ્રકારના ઠંડા પીણા કે નાસ્તાનો ઉપયોગ કરવા.